આ તો ઠાડે જબર પડે હર્યો પાછું.
હા, ઢાઢ તો એવું પડે છે ને, તો આમ ખેતરમાં ઓટો મારવા જાવ ને તો આમ કે જાવું જ નહીં, મન તો એવું થાય.
ના હોય.
હા, તે
તો વાઘ ગાવા પાછું એ વર રાખવાની પાસે
વાઘ તો આવે છે, મને ખબર હે પયા.
જબરદસ્ત ખબર એકદમ તો ચા થોડાયા હતા આપડે.
હવે જબ્બર તોડાયા હતા.
પછી વાઘને મેં એકદમ તો મેં કફા પર વળગાડીને લઈ ગયો હતો હું રમાડતો રમાડતો શું.
એવું એમ તારથી તો ભાઈ ચીડી નહીં મરતી ને તું વાઘને તો ચોથી તું કપા પર બે એમ એમ એવું એમ એમ ના હોય તો મારે એક દાડો જવું પડશે તો.
અરે શું તમે લ્યા, તમે મોન છો ને તમે ખરેખર હોય જ ને. હા, એક દાડો તો ચિત્તો આવ્યો હતો.
એમ
ચિત્તાનો મેં બે કોણ પકડી જાય છે, કોણ પકડી તો બે બાઈક આવે એની પર ઓમ મચી જાય
એમ એમ કર્યું તું?
હોય જ ને.
ના હોય.
અલ્યા ખરેખર શું થાય?
અલ્યા તે સપનામાં ખાલી બાઈક ઓમ કર્યું, હું લેધર કર્યું છે, ચિંતાની વાત ના કરી ભાઈ.
અલ્યા એ બે કોણ બે આવે ને બે કોણ એ પકડી તો બાઈક ની કોઈ ઓમ મચી ને ઓમ મચી જાય.
હા એમ તે સપનામાં તે શું કર્યું છે કે બાઈક કર્યું છે.
હવે ઓમ છો રસ્તા પર ઓમ મારે બાઈક ની કોઈ મૂકો વાની હું મારી મૂકો વાની ઉડાડે આલે મારી ઉડાડે હારો. શું બોલો હો?
હું એમ કઉ છું કે હું એક દાડો ગયો તો આ મગર ફરતો હતો, હું મગર પર બેસી ને એના કોણ પકડી આખા તળાવમાં ફર્યો હતો.
હા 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 હા.
બોલ,
અલ્યા એના કોણ ના આવે, એને કોણ છે આયા તા એને.
એટલે કોણ આવે? તમે શું ભાળો?
અલ્યા ત્યાં કોણ આવે એને મખન ને આ મને બકાવે છે જોજો.
મગર ને કોણ આવે?
એટલે કોણ ના આવે એને કદાચ તમે ખાલી મોઢું પકડ્યું છે, ખાલી દોડી પાછું આમ છે મયડ્યું છે.
ના, મને તો કોણ પકડાણા હતા. હું તો કોણ પેલું બાઈક થોડાવું, કાયમ બાઈક થોડાવજો ને એમ થોડી બાઈક થોડાવતો હતો.
એટલે આ લાગે મારા કરતા વધારે વધારે ઉડાડે હરો મારી, મને એવું લાગે. હા રોડે બધી દાવા દો, પણ હવે શું કરી પેલું શું શું વાવેતરમાં?
વાવેતરમાં ઘઉં છે, એરંડા છે, રાયડું છે.
અલ્યા એ અલ્યા તું શું કરાવું? મારું ઉલડી ઉલડી માથે પડે છે મારું, મને મારું ફોટું ફોડી નાખ્યું વાત ને.
આ ઓલી સાઈડ કોક કોક જનવેર આવ્યું છે ને અહીંયા બેહુરી ને આપણે અહીંયા કોક અલગ અલગ હાથ ના અવાજ કાઢે હરું.
ના હોય એટલે તો જવું પડશે તો.
એટલે આ ફરીજી તમે વાઘની વાત કરતા, વાઘ નહીં આવ્યા કે?
હા શી ખબર હવે, તો ઓટો મારવો પડશે.
હે
હળે માથે
તો એમ કરો, તમે જતા હો, મારે થોડું કોમ છે.
ના ના તમારે આવવું પડશે પાછું.
એટલે પણ મારે થોડું કોમ છે.
ના ના હું એકલો છે ને રાતે જ મને બીક લાગે એકલા તો.
હારો જાતા હો, છોકરો કહે છે તો જાવું તો પડશે આપડે હવે.
જાતા.
એટલે આ ફરીજી તમે કેમ ચેડા રહ્યા હો?
ત્યાં હું ચેડી તો નહીં રહ્યો. એટલે મને બીક તો લાગે છે, પણ અરે હવે શું કરું? હવે ના તો મોટી મોટી ફાડવા દેવાની પાછા કાંઈ બી રાખે. એટલે મુકાભાઈ,
એટલે આ ફરીજી તમે મોટી મોટી વાતો તો કરતા હતા તારા.
એટલે વાતો તો તો મોટી મોટી જ કરે, આજકાલની થોડી કરે. એટલે તમને ખબર નહીં હોય.
તમે તો સુલે બેઠા બેઠા તો મોટી મોટી વાતો કરતા હતા કે હું વાઘને ઓમ કરું ને ઓમ કરું.
અરે એકદમ હું અરે વાઘ તમે ચિત્તો આવે ને ચિત્તો તો
હા
કાકા અવાજ આવે.
હું શું છે? એટલે અવાજ તો આવે છે, એટલે આપણે બત્તી નહીં લાયા, શું કરવાનું?
એટલે આ ભરતજી હાચી વાત, અવાજ તો આવે. છોકરો કેતો તો કે કોક અવાજ તો કરે, પણ આ તો કોક અવાજ બીજો છે.
હા, હલવાનું છે કોક.
આ તો બીજો લાગે. ના, હવે લ્યા કોક તો લાવે છે. શું છે? આ તો કોક જનાવર લાગે છે મુકા જેવડું છે તમે જો ને.
અલ્યા કોક આવ્યું છે લ્યા.
ઓય લ્યા.
એટલે સચિનજી, શું તમને વાત કરું, પેલા રાયડામાં તો શું કોક જનાવર કોક મારવા અલગ અલગ અવાજ કાઢે છે ને, શું શું છે ને?
એટલે આ તો કોક જનાવર આવ્યું છે.
અમે તો નેઠ આયા ભરતજી ના પેલા ભણો ને બધાય.
અલા એવા જાનવર હતી બીયો તમે, એવા જાનવર આમ તમે હોય કભે બેહાર તો ખબર તમને
અરે એમ તો ખપે તો મુએ લઈને ફરતો. આ તો પણ સિંહ નો અવાજ નહીં લાગતો, નહીં વાઘ નો લાગતો, નહીં ચિત્તા નો લાગતો.
શું લઈને ફરતા તમે?
પણ હવે શું શેનો અવાજ લાગે છે? કોક નવ જનાવર લાગે.
એટલે ચો એવું એમ હેડો હું હંગા થાવ.
હોવે જ ને. મને તો બીક લાગે, તમે જાતા હો ના હોય.
અરે તો મને જાનવર કોણ બતાવશે એના કારણ જાનવર કોણ?
અને અમે તો નેઠ આયા, નેઠ આયા. ભણો અમારે જોતો ઓટો મારવા રાયડા બાજુ, તો અમે તો ભરતજી બે ચૂલે તાપતા હતા.
હોય
તાર કે કાકા કોક આવ્યો, કાકા કોક આવ્યો. અમે તો જોવા ગયા એટલે મારો અમિત નેઠ આયા. હું કે હવે અમે જવા દો. એટલે સચિનજી કોક અમે કોક જાનવર કોક હતું, અમે જોવા નહીં રહ્યા કે શું છે કે નહીં, કે અમે કોઈ જોવા નહીં રહ્યા.
એટલે જાનવર હતું તારે તમે ડાયરેક્ટ દોડીને આવતા રહો.
ડાયરેક્ટ દોડીને આવતા રહ્યા અમે.
અને ચું આવા બીઓ સાડો હું હંગા થાવ સાડો લે.
તો હું તો નહીં આવતો, હું તો આ હોઈ જવું એક ખડીક ના હોય.
અલા વય હંગાસ લઈ લો તમે કોક કરીને હોય
એટલે મને તો બીક લાગે, તમે જાતા હો ના હોય.
તો તમારા ખેતરમાં આખા લે, તમારા ખેતરમાં જો પાછો મારે શું પડી છે જો નીકળો જો નહીં હાબુ જો
એટલે પાછા
લાગે એટલે મને લઈ ના ના હટજો. હજે તમે તો બતા, હવે તમને હાથ
તાર તમે
હેડજો લે.
હાથ કરાવવો જ પડશે. તમે ના તેમ એમ તો બોનસો તો નહીં જ પાછું.
હવે આમ અવાજ કેવો હતો જાનવરનો?
એટલે અલગ નવો નવો અવાજ હતો.
અલગ અલગ કાઢ.
અલગ અલગ કાઢતો હતો આમ શું વાઘ હતો સિંહ હતો
એવું તો કોઈ ખબર જ નહીં પડી.
કોઈ અમે જોવા જ નહીં રહ્યા એવું તો અમે
એવું એમ?
હવે ખખડાવતું તો ઘણું લાગ્યું.
ના ખખડાવતું તું બહુ.
સારું જજો તમે હલવા આયા નવો નવો કે મને તો જેવી બીક લાગે છે. હાલો આવું હંગા કશું તમે બીઓ.
અરે જો તમે મરશો કે જેમ તમે હેડ્યા આવો.
અરે ભરતજી તમારે રાયડું તો આવી ગયું ચોકણ છે જાનવર કશું હપડાતું જ નહીં.
એટલે રાયડામાં અમે અવાજ કરતો હતો.
શેમાં અવાજ કરે બતાવો.
ના સચિનજી, અવાજ તો એવું કરતું હતું ને, તમને નેઠ આયા.
એટલે આટલામાં જ હતું.
શું હે? કશું છે નહીં હોય.
એટલે તો ચા ખદર તો એટલે નતો આમ.
બંધ થો કરી
અવાજ કરે ને.
હમણાં તમારે એડા છે ને હાડો જોવા જા.
કીડા. હા,
એ તારી હલવા ભાઈ જેવો અવાજ આવે રો આ તો. હાડો લ્યા બિયાતાની પાસે ગઈ.
ના દી અમે તો પાછળ છે.
આ હું હંગા છું.
બીક તો લાગે કને ક.
અલા ચમણી છે તમે કહો. એ અરે ઓમાવો ભરતજી, આ જો આ.
ઓવે, જો આ હું નતો કેતો, આ કોક આયેલું છે, જુઓ તમે નતા માનતા.
એ ચેવડા ચેવડા પગ છે. એ આકડિયા બાબાની શોગન જો, આ તો હલવાણા બરાબર ના. અડો લે બિયાતા નહીં કઈ.
એ તો થઈ ગયો, પણ હું કાઠો થઈને ઓય હંગાથ આવી ગયો છું ખોટો.
એ જો અવાજ આવે.
ના સચિનજી, તમારે હું કહેતો તો તમે માનતા કેમ નતા મારું?
અલા ચેવા હલવાણા બરાબર ના આજ તો.
પછી તો કહો જુઓ આમ.
પછી ચેક તો કરો તમે.
એ તો
અલા બધા થઈ ગયા. એ હલવાણા બધા.
શું હતું સચિનજી?
આ શું શું અથવા લેવા જતા નહીં?
તમે જોવા નતા રે?
એ શું જોવા રહ્યા? નેઠ આયો નેઠ એમ કોમ તો.
તમે મુઆરા પર કોક ચેક કરવા ગયા છો તમે?
અરે શું ચેક કરવા ગયા તમે? આગેવાનને બોલાવો, છોકરાને ધોડાવો ના હોય તો ઘર લાગતું જ છે એનું.
ફોન કરો.
આગેવાનને ફોન કરવો પડશે.
હાલા કેવું જાનવર હતું, તમે લેવા રહ્યા હતા નહીં કોક ને પાછા?
તમે તો મોટી મોટી વાતો કરતા હતા, મુકે ઓમ કરું ને ઓમ કરું ને તારે તમે તો સારા મને કોઈ ચેક કરતા હશો તમે.
ને હાથ ઉપર રમાડી ના,
આપડી બે કરતા ગયેલા છે યાર.
રમાડી ના હાથ ઉપર.
હા પણ એ તો તમે આવતા હતા હું વળી પેલા થોડું વધારે ફાડી નાખું વરું એટલે હેડી ગયું મોય.
એવું એમ?
તમે મોની ગયા.
આગેવાનને ફોન કરવો જ પડશે.
હવે પાછું શું કર્યું મોય? શું કર્યું? જનાર જોયું કે નહીં?
જનાવરને તો પકડીને મેલીને આવ્યો સાઈડમાં.
અરે ભાઈ, જો આવું કીધા વગર તમે મેચિંગ ક્યાંથી આયા છો?
અલા મેલીને આવ્યો તમે
આવ ને આવ બકાયા વગર વળી બકાવે આપણે જોઈએ લ્યા.
હવે આપણને બકાવે.
હેડ જે તમે
આપણે ચેડી ચેડી આગળ કે હું આમ કઈ નાખું તેમ કઈ નાખું.
આ છોકરા ધોડાવ, છોકરા મારે ધોડજે તું ફટાફટ આગેવાન હાથ આવ્યો. એ આકડિયા બાપાની શોખન જો જાનવરે મને પકડ્યો હતો એને ફાડીને ખાઈ જો સારું કર્યું હોય, ચેડે ને ચેડે આવો તો લેવાય નહીં રહ્યા નુગરા આર્યા.
અલ્યા સચિનજી, હેડો કે શું કરો છો તમે?
એ આયો.
બોલો કાકા.
આ પેલી બાજ બખોડો કોણ કરે છે એટલા જણા?
ઠીક હે.
કોક આવ્યું લાગે, મને ચેક કરવા જવું પડશે મારે.
વે હડો આપણે તો.
હડો આપડે જઈ આવવાનું, પેલા આપડા ભાઈને લઈ જા હંગાથે. ઈયન ચોક ખેતરમાં જ હશે, અત્યારે તો ઓટો મારવા આવેલા છે ને, ઈયન લઈ જા આપડે. હડો.